સોશિયલ મીડિયામાં કોઈ ચર્ચા કરવાની નથી કે એને જે જામીન મળ્યા છે એ જામીનનો કોઈ ગેરઉપયોગ કરવાનો નથી. 4 આરોપીના જામીન મંજૂર કર્યા છે.
લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir સહિત 6 અન્ય જે આરોપીઓ હતા તેમના જામીન અત્યારે જે છે તે મંજૂર કરી દેવામાં આવ્યા છે. અને મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ સમાચારો પર તો બગદાણા વિવાદ મામલે સૌથી મોટા અને મહત્વ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં Navnit Baladhiya કેસમાં આજે કોર્ટની અંદર સુનાવણી હતી. Navnit Baladhiya કેસમાં Jayraj Ahirને જામીન મળ્યા છે. Jayraj Ahir સહિત 6 વ્યક્તિઓના જામીન મંજૂર થયા છે. 14 દિવસથી સાથીદારો સાથે Jayraj Ahir જેલમાં બંધ હતા, ત્યારે 14 દિવસ બાદ Jayraj Ahir જેલની બહાર આવશે. 2 ફેબ્રુઆરીના રોજ 8 જેટલા આરોપીઓના કોર્ટે શરતી જામીન મંજૂર કર્યા હતા, ત્યારે સાંજ સુધીમાં Jayraj Ahir જે છે તે જેલમાંથી મુક્ત થઈ શકે એમ છે. ત્યારે બંને પક્ષોના વકીલો દ્વારા લાંબી અને વિસ્તૃત દલીલો જે છે તે જજ સામે કરવામાં આવી હતી. ત્યારે આ બંને દ્રશ્યો કે જ્યાં Jayraj Ahirની ધરપકડના સમયના છે અને બીજી તરફ ન્યાય મંદિર મહુવાના છે કે જ્યાં આજે કોર્ટની અંદર ચુકાદો જે છે તે આપવામાં આવ્યો છે. ગઈકાલે જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન નવનીત બાલધિયા અને કોળી સમાજની જે વકીલોની લીગલ ટીમ હતી જેમણે વાંધા અરજી રજૂ કરી હતી અને આ વાંધા અરજીને લઈ જે ચુકાદો જે છે તે પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. ચુકાદો પેન્ડિંગ રખાતા વધુ એક દિવસ Jayraj Ahir જે છે તેને જેલમાં રહેવું પડ્યું હતું, મુશ્કેલીમાં વધારો થયો હતો. ત્યારબાદ આજે વહેલી સવારથી સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવી હતી અને આ સુનાવણી દરમિયાન બંને પક્ષોના વકીલોએ ધારદાર દલીલો જે છે તે પણ કરી હતી અને ધારદાર દલીલો બાદ કોર્ટનો આખરી નિર્ણય જે છે તે જોવા મળ્યો છે કે જ્યાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir સહિત 6 અન્ય જે આરોપીઓ હતા તેમના જામીન અત્યારે જે છે તે મંજૂર કરી દેવામાં આવ્યા છે અને સાંજ સુધીમાં Jayraj Ahir જેલની બહાર જે છે તે જેલની બહાર આવી શકે છે તેવી પણ વાત જોવા મળી રહી છે. જે કાગળોની પ્રોસેસ હોય છે, કામગીરી હોય છે એ પૂર્ણ થયા બાદ Jayraj Ahir છે તેમને જેલમાંથી છોડવામાં આવશે તેવી પણ વાત અત્યારે જોવા મળી રહી છે. ત્યારે મહુવા કોર્ટની બહાર પણ વકીલો જે છે તે મોટી સંખ્યામાં છે. બંને લોકોના જે સમર્થકો છે તે પણ જોવા મળી રહ્યા હતા. તો સાથે જ ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે Jayraj Ahirની મુશ્કેલીમાં વધારો થશે કે પછી રાહત મળશે. ત્યારે આ Jayraj Ahirને રાહત મળે અને એમના સમર્થકોને રાહત મળે તે પ્રકારના સમાચાર જે છે તે હાલ સામે આવી રહ્યા છે. ત્યારે સાંભળો એ વકીલોને કે એમણે કોર્ટની અંદર કયા પ્રકારની ધારદાર દલીલો કરી હતી અને આખરે કોર્ટના નિર્ણયને વકીલો કેવી રીતે જોઈ રહ્યા છે.
બગદાણા બહુચર્ચિત કેસમાં નામદાર સેશન્સ કોર્ટે આજરોજ 4 આરોપીના જામીન મંજૂર કર્યા છે, જેમાં નાજુભાઈ ધીંગાભાઈ કામળિયા, કાનાભાઈ ભીખાભાઈ કામળિયા, સંજયભાઈ બેચરભાઈ ચાવડા અને દિનેશભાઈ ઉર્ફે દાદુ લોમાભાઈ સોલંકીના જામીન મંજૂર કર્યા છે.
શું શું શરતો રાખવામાં આવી?
શરતોમાં એને જામીનની જે કોર્ટમાં જે જામીન મંજૂર કર્યા છે એ બાબતે જે કોર્ટમાં જે કાયદાકીય ચર્ચા થઈ હોય એની સોશિયલ મીડિયામાં કોઈ ચર્ચા કરવાની નથી કે એને જે જામીન મળ્યા છે એ જામીનનો કોઈ ગેરઉપયોગ કરવાનો નથી, સાક્ષી પુરાવા તોડવા ફોડવા નથી. આટલી મુખ્ય શરતો રાખવામાં આવેલી છે.
બગદાણા બહુચર્ચિત પ્રકરણમાં નામદાર કોર્ટ સમક્ષ 6 આરોપીઓના કુલ 3 અલગ અલગ જામીન અરજીઓમાં એમાં અજય ઉર્ફે મોટુ, મંજીભાઈ ભાલિયા, નાજુભાઈ ધીંગાભાઈ કામળિયા તેમજ જયરાજભાઈ માયાભાઈ આહિર સહિતના 3 અલગ અલગ જામીન અરજીમાં 6 આરોપીઓને મહુવાના સેશન્સ કોર્ટ દ્વારા જામીન મુક્ત કરવાનો હુકમ કરવામાં આવેલ છે.
શું શું શરતો રાખવામાં આવી?
એમાં મુખ્યત્વે શરતોમાં સાક્ષી પુરાવા તોડવા ફોડવાની તેમજ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો આરોપીઓ દ્વારા કોઈ દુરુપયોગ કરી અને તેમાં કોઈ ટિપ્પણીથી બચવું, આ તમામ શરતો મુખ્યત્વે રાખવામાં આવી છે અને એ શરતોને આધીન નામદાર કોર્ટે સદર આરોપીઓના જામીન મંજૂર કરેલ છે.